હા.
આપણા ઘરમાં પૈસા નહીં લેતા.
ખબર નહીં મને શું થાય.
કોક કાવતરું લાગે.
હા, પક્કા.
તું ચોરી નહીં કરતો ને? કોક ચોરી કરે લાગે.
ચડા ગેંગ તો નહીં આવતી?
ચડા ગેંગમાં બેડા ગેંગ આપીશ, બેડા ગેંગ. અને આપણે નેતેલા આપણા ઘરમાં એમના આપણે પૈસા લેવાના બાકી છે, લેવા જવું હોય.
આવો.
અને પછી આપણે પછી ભુવાજીને બોલાવા જઈએ.
હા, આપણે પેલા એમનું ઘર છે કરે મંગુ એમનું.
શી ખબર હોય આડો કોકને પૂછી લેવા.
એના કોકના. એ પેલો એ શું કહો? આપણે પેલા મંગુ એમનું ઘર જોયું?
મંગુમનું કાચે હે.
મંગુ એમનું? હા.
તો ઉપર હે.
ઉપર.
હા.
ઉપર.
ઓય.
ઓય. ચી જાત્રામ છે.
ના,
હા.
તો નહીં.
આ ટાબુ.
આ ઓય.
આઈ તો તમે તો ઊંચો હાથ કરો છો.
હા.
અમે ઓમ કરતા, તમે ઓમ સમજ્યા.
અમે ઓમ કરી. હેડો હેડો હેડો, આપણે જઈએ છો.
ચાલો, અમે આવીએ.
હેડો, આબુ હતો.
હું તમને ઓળખું.
હા, તમે ઓય.
તમે ભુવાજી હો. તો હેડો ઉપર, પછી વાત કરી.
તે બધું જોયેલા હે એટલે.
હેડો, એમને આગળ આવતા ભુવાજી.
પછી નાગા બધું.
હા મીતુ, હા.
તમે અસિસ્ટન્ટ?
અસિસ્ટન્ટ છે મારો ઓગલી કરવાનું.
ઉભા આયરું હોય.
આવો.
આવો ભુવાજી.
ભુવાજી ના.
એ તું ચોટલા નું લે, ચોટલા નું લે. આવો ભુવાજી.
માં અસિસ્ટન્ટ કરો, આવો એમ કરો.
બોલો, પેલા આ પેલા ને આવો ભુવાજી આવો. ના ના, પેલા ચોટલા કરો.
તો મને આ તો ભુવાજી ચીવા હે, આને બાર પહેરે હે ને ખાલી ખાલી પૈસા લીધા હે.
તું ખાલી વાત કરો હવે.
આપણે તો
એ હવે બધાને ચોટલા કરું આ છોકરો.
અમે તો રમતા હતા.
થઈ જા ભત્રીજા.
હવે થાય કે આ બેહો હવે.
બેહો. તમારા આસિસ્ટન્ટ હું બેહું કોઈ?
લઈ જાઓ, લઈ જાઓ.
એટલે મંગુ, મંગુ, ઓર રૂમાલ પોતરો બોળા નાખવા.
એ તમે બધા કોઈ બેહી જાઓ. અરે ઓય ઓય ઓય.
એટલે એ તો રૂમાલ લાવતા નહીં, ખબર હે કે ભુવા આવે હે. હવે કે ગોટતો
અસિસ્ટન્ટ અમને આપણ બોલ્યા પણ કશું તૈયારી કરી નહીં અમને.
બરાબર, આપણે બે વાત દે હેરો.
તો કોકને ઘરે મેં કરે હું આ પહોંચી ગયો.
તજિયાન મોકલ્યો મુએ.
એકલો.
ઓય, એને આવો તો
હારું. અને આપણા ભાઈબંધને બોલાવતા જા.
જા.
બતાઈ જા.
છોટું, આ છોટું કે ઓય, છોટું ને બોલ દે જા.
છોટું ને બધાને બોલાવતા, રાત ને બાત ને બધા.
બધા ક્યાં ગયા?
ઓય બેજો હવે.
ના, હું તો કોઈ બેહું.
બધા ક્યાં ગયા?
બેજો.
ના ના, આ આયા તો છોટું આયો.
આ છોટું નહીં.
આયા.
હા,
રાત કેજો.
રાતે ભોય ઊંઘી ગયો હોય.
ઓય, ઊંઘી ગયો તો.
આપણે ભુવાજી આયા હે.
તજિયા તજિયા, હું તજિયો બેહ્યો.
તું તજ્યો.
ઓય ઓય, નેચે નેચે બેહો બધા.
હા, ગુરમી દુકાન નાખો.
તજિયો ચોર્યો લાયો ચોખા નહીં લ્યા, કહું
લાવ લાય ચોખા.
કહું કહું.
કહું લા.
મને ખબર નહીં પડતી.
લો ભુવાજી.
મેં શાન નથી.
તજિયા, તું આપી જા બધા.
ના ના, અમે રાખે નહીં. ચાલે છે, દુખે.
અમારા ઘરમાં પૈસા નહીં આવતું.
ચાલ પીયું.
અમે 5 5 ને 10 10 લાખ રૂપિયા લાય યાર, તો 10 દાડામાં પટી જાય.
હા, હું હવે જો આપણે દોણા જોઈએ, આપણે માતા માતા શું કે આપણે જોઈએ દોણા. હવે આપણે અસિસ્ટન્ટ આપણે બોલવાનું ચાલુ કરે.
એ આઈ મારી આરી બારીની માતા.
હું આડી બાડી માતા આવી લે. તમારે શું દુઃખ હતું?
અમારા ઘરમાં પૈસા નહીં આવતા.
હાલ હું દોણા જોઈ લો, જો તમારે જે દુઃખ હશે ને તો એ ખબર પડી જાય.
લે વાટકો મિલ દે છે.
હાલ જ જોઈ લે. લે, શું આવ્યું
અમે શું કરવાનું? હું એ તારે ઉભો શું કરવાનું હોય?
જોવાનું હોય. વેણ આવ્યું કે વધારો આવ્યો?
ચાર કે એટલા ચેટલા ચેટલા કરવાનું? 10 10 ના, ચાર ચાર.
છિયા છિયા
મગન, તમે ધ્યાન રાખજો હો. આ તો મંગુ હે ને ધ્યાન તો રાખતો ને હજી છેતરી જાય. ધ્યાન રાખવું પડશે, મારે જ જોવું પડશે ને હવે.
ઉદય, મારે તો ફાટે.
હા, તો હવે હું શું કરું?
લેવાય ને કરે.
આવ્યું લે.
વ્યાન.
તમારો છોકરો તમારા ઘરમાં પૈસા છોડી જાય.
હે,
રોજ 10-10 હજાર છોડી જાય છે.
કાકા, હું નહીં વળતો.
તમારા ઘરમાં પૈસા નહીં આવતા.
તું પૈસા થોડી હમણાં તારી વાત લે તું.
ના.
આ ભુવાજીને જવા દે. ભુવાજી આ એટલે તને મારતો નહીં ને કબીર. જો હમણાં જો ખાલી તારી સર્વિસ થાય
કાકા, મેં પૈસા ચોર્યા જ નહીં.
તો આ ભુવાજી એ જીવન જીવન નહીં ઠેઠ મુકેશ અંબાણી ના બધાને ઘરે જાહે, જોવા જોઈને જોઈને આવે.
ભજીયા, આ શું થયું?
હા,
પલળી ગયું બધું.
જો હું ફાટી ફાટી નહીં.
આઈ મારી આરી બારીની માતા.
મંગુ, આ તો ઉતરી ગયો.
હા, ઉતરી ગયો.
કાકા, ટક્કર ના એટલે હવે ઉતરી ગયો.
જા, પેન બદલાવજે.
હું જાઉં અંગત?
ના,
મેં કદી ના તમે ના તમે ના.
હાર જા, બોલાય થાય.
એટલે ભૂત આવશે તો હું શું કરે?
ઈકણી રગડતો રગડતો ભોય જાજે.
હા,
ભજાન બીક લાગે. લાઈનમાં કાકા જોડે બે જાવ પડશે. ફાટે તો બસ. આ ફુવાજી લે લે.
ખમા ખમા.
કોને એટલે
હું
લે બાપા, પથરી ગયો હે. અને તું ચમ આયા?
આ મુતારવાની બાસ ચમ આવે?
કાકા માં
એ મુતરી બાસ આવે આવી.
મુતરી ગયો આર્યો. હા,
હવે આરી બારી નું માત્રનો ટાઈમ થઈ ગયો. હવે તમારા ઘરે આવશે અને જો હવે તમારા ઘરે તમને બે ત્રણ શબ્દ કહે ને પછી જતા રહે. તમારા ઘરમાં પૈસા પૈસા થઈ જાય. હવે જોજો, આ જો હવે
જય માતાજી,
એ આરી બારી માતા હારું.
કાયું.
જય માતાજી, સારું કરજો.
જય માતાજી. કાકા, માં બાજે.
સારું સારું સારું.
આ કોણ આવો?
માતાજી હે, દર્શન કર. માતાજી નાખ ફૂલ નાખ.
જય આડીવાડી માતા.
ઠીક ઠીક.
ફૂલ નાખો થોડા. આવો બે, આવો બે બે તો એમને
અલે, આ શું કાળું કાળું?
લા માતાજી એ
અલે હવે તો
તમે ઓય બેહો, બેહો, એમને બેહવા દો.
પજલાગ.
અલે તમારે ઘરે હવે ચોરી નહીં થાય. હું કાળું કાળું
જય આડીબાડી માતા જય જય જય
માતા બોલું લ્યા. હારું, જય માતાજી.
હવે બેહવા દો માતાજી બેઠા.
જય માતાજી. માતાજી બેહવા દો.
તમે લે, તું તાર શેતર હમુડું મેલ.
માતાજી દર્શન આપો મને.
સુખી રહો.
માતાજી
માતાજી મને દર્શન આપો.
માતાજી પણ દર્શન આલો. એ પટેલા, માતાજી પટેલા કે તું તને કશું ખબર નહીં પડતી?
અલ્યા જય માતાજી, આડીવાળી માતાની જય.
માતાજી આવે એટલે પૂરે પડે.
કાકા, માતાજી ઘરની આવતી હોય, હું ઉતરી ગયો તું.
હા.
મંગુ, ઓલા ચાદર ઉઠા તો માતાજી.
હા. ઓવે.
ઓએ
હવે હમી કરા છે એસએલ પકડજો, આમ જાજે સીટો.
આ શું કરે?
એ તમને ના આવડે, સોરો ને.
આ શું કરે કાકા?
ઓમ કા ઓમ આતો ઓમ આતો
માતાજીની ચાદર ઉઠાડે હે.
એટલે માતાજી ઠંડી હોય.
ના, માતાજીની ઠંડી ના હોય. માતાજીને બરફ નાખે ને તો માતાજીની ઠંડી ના હોય.
આડી બાડી માતાજી, માતાજી છે.
માતાજી ગાયબ થઈ ગયા. માતાજી ગાયબ થઈ ગયા.
માતાજી
એ વાંચું, બોલો બોલો.
માતાજી ગાયબ થઈ ગયા.
માતાજી ધોકા મેલી ગયા. ખમા ખમા
ખમા ખમા ખમા ખમા.
ખમા.
આટલે હું મારા ધોકો મિલીને જાઉં અને આ ધોકો તમે વાહન જવા ના દેતા લ્યા. આ ધોકો તમારા ઘરે જાહે તો તમારા ઘરે જે પૈસા આલ્યા બધા જતા રહે. તમે આ ધોકો હાચવી રાખશો ને તો તમારા ઘરે પૈસા પૈસા થઈ જાય.
હા
આ વાડી બાડીની માતા બોલો.
પેલા ચોટલા લેતા, પેલા ચોટલા લેતા જા, જલ્દી જલ્દી. લો ટોકો મેં ચોટલા કરતો છે.
નો હાથી મૂકલો. ચોટલા કરો. ઓય વચ્ચે વટ રાખો, ચોટલા કરો દુકાન.
બોલે તને થાળી બાળી મિલ લઈ ખબર નહીં પડતી? ચોલા કરો
ચોટલા કરો, ચોખા ચોટાડો,
ચોલા કરો ચોલા. બે બે કેમ કરો ભાઈ? ના, આખા ઉધી કર નાખો માતાજી.
ચોખા ચોટાડો.
ચોખા થઈ ગયા.
માતાજી સારું લાગે, ઠંડુ ઠંડુ લાગે.
માતાજી
ચોટલા કરો.
આટલા બધા ચોટલા ના કરાય.
હું કરતો જો એના ઉપર તમે કરતા કરતા આવો.
પોચા ચોટલા કરે, પોચા જ
આટલા બધા ચોટલા ના કરાય, પોચ ચોટલા કરાય. ખબર નહીં પડતી?
બહાર કરતો ના કર.
હાલો પાહ કર દો.
પોચ ચોટલા કરો.
1 2 3 4 5.
ના, ઓય ના કરાય. તમને કોઈ ના આવડતું નહીં. માતાજી આટલો માતાજી માથે કરાય.
એક ચોખા નાખો, ચોખા
માથું ના
ના ના, માતાજી ચોટલા કરો.
ચોટલા કરો.
ચોખા કરો, ચોખા.
શું થયું?
શું થયું?
ચોર્યું ચોર્યું.
કોના ચોડી?
કોને ચોડ્યું?
માતાજી હશે, માતાજી.
ઓય એ માતાજી, માતાજીનો ચમત્કાર હોય.
માતાજી, ઈ બાપા, મને ચોર્યું.
એ
તમે ચોરી કરી હતી ને એટલે તમને લીધું, તો હવે તમને માફ કરી દે.
આ તો આજ નહીં દે આગળ નાખતો.
એ નાખીશ ને લેતા બાહુ લેતા જા.
એ
બાપા, માતાજી વાગે, ખબર નહીં પડતી?
જો બાહુ મેકલા એમ કે કે તાર જોડે રાખજે.
ઓલા માતાજી થાળી મૂકી દો.
એ એ
એ
મારું મારું
એ
માતાજીનો સંકેત છે, ઈરું તમારા જોડે રાખજો, નકે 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 ઈ તમારા જોડે રાખવાનું છે.
એ મારું હે, તારું નહીં, મારું.
એ તને માતાજી આલી ચમ ખબર હે? તું ચોરી ને એવું
ઓય
આ તો ચોરી ના કરતો હે ને હવે તું.
ના કરી, તું સીધું જાય.
ચોટલો કરો, ચોટલો કરો, ચોખા નાખો.
લા હું ચૂકા નાખું, ચૂકા દે બધા.
બધા.
હે ચોખા પતી ગયા.
લા લા કહું નાખો, કહું નાખ.
કહું ના કહું પતી ગયા.
આ
ના લે, ફૂલ તો નાખો. લે ફૂલ નાખો, બધા પતી ગયા.
લ્યાય આ તો કહું આયા, કહું આયા.
હા, આઈ મારી, આઈ મારી
આ ખમા ખમા.
એ આની ક્યાં કઈ મિલશું આપણે?
આ હોય વચ્ચે વચ રાખવાનું માતાજીનો.
ના, એટલો નહીં.
મેં ડબલું આલ્યું હે ને, આ તમને આ જે આલ્યું હે ને, એટલે તમે ઈ પંખામાં ના લગાવી દેતા.
હા. હા. એ ના ના.
ઈ તો હે ને, ઈ તો મારું પેલું ઈર્યું હે.
ચમત્કાર.
એ ચમત્કાર, એ ચમત્કાર, એ જે હોય.
એ
મારા આશીર્વાદ હે, એને નાખી ના દેતા. જો કરાઈ તમારા ઘરમાં રહેવા ને તો
ના નાખતો ના હો.
મારે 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 આ મારું અરે તારું એનું નાખતો નહીં.
જો કરાઈ તમારા ઘરમાં રહેવા ને તો ઘરે તમારા ભત્રીજો ચોરી ને કરે લ્યા.
હાલ.
આ હું
હા.
તો જોયું હે.
આરી વાળીની માતા બોલું છું.
હા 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 હા, કમ્મા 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 કમ્મા, દર્શન આપો મળે.
મારે તો ફાટે હે.
કમ્મા.
બુવાજી ચો ધૂને હે.
એ
બુવાજી
આ તો ભુવાજી છે.
તને ખબર ના પડે?
બુવાજી જીવન જીવન નહીં. તમને
ઓએ.
તને ખબર ના પડે બુવાજી ચિયા ખબર?
કીધું નહીં, મુકેશ અંબાણી બધાને ઘરે જઈને આયા.
શું કહેતો હતો તમને કે હવે મારે બીજી જગ્યાએ ધોળા જવાનું, એટલે હું જઉં હવે.
હા.
હા
હા, જો.
મને હેડે આશી રીતે માતાજી.
મને આટલું નાખજો પેલા બેન. આ આ આ ક્યાં કઈ મેળા?
હા. ઓય,
ઈ તો હવે તમારા પલંગ નીચે રાખજો.
આ તો ભુવાજી.
બુવાજી પજે લાગો બધા.
લાગી લો, લાગી લો.
મને મજા લાગે ને, મને ફાટે એટલે મને ના ફાટે.
હા, રેડો પગે લાગી.
અને મારું ઓના દૂરો કરી આલજો.
હા.
દોડો દોડો હું લાયા નહીં, કાલ આવીશ ને એટલે હું દોડો લેતો આવીશ તમારો લે.
ઓય. હા, રેડો.
આ કાલ આવજો હો દુલા.
સારું.
આ બધા બોલજો.
ઓય ઓય,
સારું. આ ભરો ભરો, તમારા ભત્રીજાને લાવો.
જા ભત્રીજા જા.
જા ભત્રીજા, ભુવાજી બોલાવે.
ભત્રીજા,
કયો કયો હાથ હાલવાનો?
આ તમારા આ મારું મંત્રનું કાળું છે.
હાલો.
આ તાર જોડે રાખજે તો ઘણા તાર જોડે ભૂત કે કશું નહીં આવે ને તને બીકે નહીં લાગે.
કાઢતો ના હોય કાઢો નહીં હો, કાઢતો નહીં કાઢું.
કાઢતો ના.
હેડો હવે આપણે ઘરે જઈ જગ્યાએ ધૂણવા જાવ.
હેલો આપણે.
હેડો હવે બીજી જગ્યાએ ધૂણવા જઈએ આપણે હવે.